વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ભાગીદારી વિષય પ્રવેશની અંદર આગળ વધીએ તો છ મુદ્દા છે. એ છ મુદ્દે છ મુદ્દાની વિશેષતા અને એની આમનોંધ કેવી રીતે થાય એ આપણે જોઈએ અને પછી દાખલાની શરૂઆત કરશું. મિત્રો, આજે આ વિડીયોની અંદર આમનોંધ જોઈ લઈએ. પહેલો મુદ્દો છે મૂડી પર વ્યાજ. ભાગીદારો ધંધામાં મૂડી લાવે ત્યારે જો ખતપત્રમાં લખેલું હોય, મુદ્દો પ્રમાણિત કરેલો હોય તો એને મૂડી પર વ્યાજ આપવામાં આવે છે. જ્યારે મૂડી પર વ્યાજ આપવામાં આવે ત્યારે મૂડી પર વ્યાજ ખાતે ઉધાર થાય છે અને ભાગીદારોના મૂડી કે ચાલુ ખાતા હોય તો એને ખાતે જમા થાય છે. મિત્રો, પછી તે વર્ષના અંતે મૂડી પર વ્યાજ છે નફા નુકસાન ખાતે લઈ જવાનું હોય છે. તે નફા નુકસાન ખાતે લઈ જઈએ ત્યારે નફા નુકસાન ફાળવણી ખાતે ઉધાર લખવાનું અને તે મૂડી પર વ્યાજ ખાતે જમા લખવાનું, બરાબર છે. પછી બીજું, ભાગીદારોને પગાર, બોનસ કે મહેનતાણું આપવામાં આવે તો જે તે વિગત ખાતે ઉધાર તે ભાગીદારોના મૂડી ખાતે અથવા ચાલુ ખાતે જમા. જે તે વિગત એટલે પગાર હોય તો પગાર ખાતે ઉધાર, બોનસ હોય તો બોનસ ખાતે ઉધાર અને મહેનતાણું હોય તો મહેનતાણા ખાતે ઉધાર કરી અને ભાગીદારોના મૂડી ખાતે કે ચાલુ ખાતે. જો મૂડી એકલું ખાતું હોય તો મૂડી ખાતે આવે ને ચાલુ ખાતું હોય તો ચાલુ ખાતે આવે, બરાબર. કઈ રીતથી તમે દાખલો ગણો છો તે ઉપર આપણે જોવાનું છે. જો તમે સ્થિર મૂડીથી ગણતા હો તો ખાલી મૂડી ખાતું હોય અને અસ્થિર મૂડીથી ગણતા હોય તો ચાલુ ખાતું અને મૂડી ખાતું બંને હોય તો એમાં જે લાગુ પડતું હોય તમારે કરવાનું. અને જ્યારે વર્ષના અંતે આપણે નફા નુકસાન ફાળવણી ખાતે આ પગાર, બોનસ કે લઈ જઈએ ત્યારે ભાગીદારોના મૂડી ખાતે કે ચાલુ ખાતે ઉધાર લખવાનું, ઉધાર બાજુ લખાય એ મૂડી પર વ્યાજ ખાતે શું લખાય? સોરી, નફા નુકસાન ફાળવણી ખાતે ઉધાર લખાય અને જે તે વિગત ખાતે જમા લખાય. નફા નુકસાન ફાળવણી ખાતે ઉધાર તે પગાર ખાતે જમા, નફા નુકસાન ફાળવણી ખાતે ઉધાર તે કમિશન ખાતે જમા કે મહેનતાણા ખાતે જમા લખાય. નફા નુકસાન ફાળવણી ઉધાર બાજુ લખવામાં આવે છે. પછી ત્રીજું છે ઉપાડ પર વ્યાજ. ભાગીદાર પોતાના ધંધામાંથી ઉપાડ કરે ત્યારે એના પરથી આપણે વ્યાજ લેવાનું હોય છે. એ જ્યારે વસૂલ કરીએ ત્યારે ભાગીદારોના મૂડી કે ચાલુ ખાતાની ઉધાર બાજુ આવે, કારણ કે એ ખર્ચ છે ભાગીદારોનો, એને ઉપાડ કરેલો છે, વ્યાજ આપવું પડે, તે ભાગીદારની મૂડી પેઢીની આવક છે. એ ભાગીદારના મૂડી ચાલુ ખાતા ખાતે ઉધાર તે ઉપાડ વ્યાજ ખાતે જમા થશે.
કંપનીની આવક છે અને ભાગીદારનો ખર્ચ છે એટલે ઉધાર ખાતે લખાશે અને કંપનીની આવક છે તો ઉપાડ પર વ્યાજ ખાતે શું થશે? જમા થશે. એને પણ નફા નુકસાન ખાતે લઈ જઈએ ત્યારે ઉપાડ પર વ્યાજ ખાતે ઉધાર તે નફા નુકસાન ફાળવણી ખાતે જમા થશે. ચોથો છે સામાન્ય અમાનત ખાતે લઈ ગયેલ નફો. એ ઘણી વખત નફાનો અમુક ભાગ સામાન્ય અમાનત ખાતે લઈ જવાનો છે અને પછી ભાગીદારોના નફા નુકસાન પ્રમાણમાં વેચવામાં આવે છે એવું દાખલાની અંદર ઉલ્લેખ કરેલો હોય તો તમે જેટલો નફો સામાન્ય અનામત ખાતે લઈ જાઓ તો એ સામાન્ય અનામત ખાતે જમા કરવામાં આવે અને નફા નુકસાન ફાળવણી ખાતે ઉધાર કરવામાં આવે. તો નફા નુકસાન ફાળવણી ખાતે ઉધાર સામાન્ય અનામત ખાતે જમા કરવામાં આવે છે. ઘણી વખત નફાનો અમુક ભાગ સામાન્ય અનામત ખાતે શા માટે લઈ જવામાં આવે છે કે ભવિષ્યમાં કોઈ નુકસાન થાય, ખોટ જાય તો એ નફા સામાન્ય અનામતમાંથી એની ખોટ પુરવાર થઈ શકે, એમાંથી રકમ આપણે લઈ શકીએ, એટલા માટે અનામત રાખવામાં આવે છે. પાંચમું છે નફા નુકસાન ફાળવણી ખાતાના નફો કે ખોટ થાય તો કેવી રીતે આમનોંધ થાય? તો ફાળવણી ખાતા નફો કે ખોટ ભાગીદારો નફા નુકસાન પરિણામ વેચી દેવામાં આવે છે. જો નફો થયો હોય તો નફા નુકસાન ફાળવણી ખાતે ઉધારની ભાગીદારોના મૂડી કે ચાલુ ખાતા ખાતે જમા થાય છે અને જો ખોટ હોય તો ભાગીદારોના મૂડી કે ચાલુ ખાતે ઉધાર થાય છે અને નફા નુકસાન નફા નુકસાન ફાળવણી ખાતે શું થાય છે? જમા થાય છે. આ નફા કરતાં ખોટની ઊંધી આમનોંધ થાય છે. શેની આમનોંધ? ભાગીદારોની લોન પર વ્યાજ. પેઢીને જરૂર પડે ત્યારે ભાગીદારો પેઢીને લોન આપે છે તો લોન પરનું વ્યાજ એ પેઢીનો ખર્ચ અને ભાગીદારોની આવક છે. એટલે જ્યારે લોન પર વ્યાજ ચૂકવવામાં આવે ત્યારે ભાગીદારી પેઢીમાંથી રોકડ જાય છે અને લોન આપણો ખર્ચ છે ધંધાનો, એટલે લોન પર વ્યાજ ખાતે ઉધાર એ રોકડ ખાતે જમા. જ્યારે લેણું થાય વ્યાજ એ લોન પર વ્યાજ ખાતે ઉધાર એ લોન પરના વ્યાજ ચૂકવવાના બાકી વ્યાજ ખાતે જમા એવી રીતે આમ નોંધ થાય છે. પછી વર્ષના અંતે લોન વ્યાજ નફા નુકસાન ફાળવણી ખાતે લઈ જઈએ ત્યારે નફા નુકસાન ફાળવણી ખાતે ઉધાર એ લોન પર વ્યાજ ખાતે જમા થાય છે. તો આ રીતે છ પ્રકારના મુદ્દા અને છ પ્રકારની આમનોંધ છે. મિત્રો, નેક્સ્ટ વિડીયોથી આપણે દાખલાની શરૂઆત કરશું. જય સિયારામ, જય દ્વારિકાધીશ.